78માં સ્વતંત્રતા દિનના પર્વ નિમિત્તે કે.બી.એસ. એન્ડ નટરાજ કોલેજમાં તિરંગો લહેરાયો. ચણોદ સ્થિત કે.બી.એસ. કોમર્સ અને નટરાજ પ્રોફેશનલ સાયન્સ કોલેજ, વાપી ખાતે 78માં સ્વતંત્રતા દિવસની ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં ભાગીદારી જોવા મળી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન એએસઆઈ જયશ્રી પુરોહિત, ગુજરાત પોલીસ હતા, જેઓ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીની પણ છે. ટ્રસ્ટના ચેરમેન એ.કે. શાહ અને ટ્રસ્ટી ભારતીબેન સુમેરિયા પણ હાજર રહ્યા હતા. એએસઆઈ પુરોહિતે તેમના સંબોધનમાં વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં સમર્પિત રહેવા અને રાષ્ટ્રમાં સકારાત્મક યોગદાન આપવા વિનંતી કરી. તેણીએ વ્યક્તિગત અને રાષ્ટ્રીય લક્ષ્યાંકો હાંસલ કરવા માટે શિસ્ત, સખત મહેનત અને અખંડિતતાના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રદર્શનની શ્રેણીબદ્ધ રજૂઆત કરવામાં આવી હતી, જેણે ઉત્સવના વાતાવરણમાં ઉમેરો કર્યો હતો. આમ દેશભક્તિના જોશથી ભરી દેતા આનંદમય કાર્યક્રમનું સમાપન થયું. સમગ્ર પ્રોગ્રામ સફળ રહેતા કોલેજના આચાર્ય ડોક્ટર પૂનમ બી ચૌહાણે મુખ્ય મહેમાન, આમંત્રિત મહેમાનો, ટ્રસ્ટીગણ, સ્ટાફગણ તથા વિદ્યાર્થી મિત્રોનો આભાર માની દેશની વિવિધ સેવાઓમાં ભાગીદાર બનવા માટે આહવાન કરી શુભેચ્છા પાઠવી હતી.